નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. જય ચામુંડામાં, જય ખોડિયારમાં. જે કોઈ પણ લોકો આ વિડિયોને જો લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં ધનની અને અનાજની ક્યારેય કમી ન આવવા દેતા, તેના દરેક કાર્યોમાં સફળતા અપાવજો. તો મિત્રો, આપણે આજની ખૂબ જ મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવી માતાજી આપને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કુળદેવી માની કૃપા તમારી ઉપર હંમેશા રહે, અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો જેથી તમને અમારા વિડિયો રોજ મળતા રહે. તો મિત્રો, ચાલો આજના આ સરસ વિડિયોની શરૂઆત કરીએ. ઘરના મંદિરમાં આ વસ્તુઓ રાખવી શુભ મનાય છે. લક્ષ્મીજીની રહેશે કૃપા. મંદિરનું સ્થાન અને મંદિરમાં કઈ વસ્તુઓ રાખવી જોઈએ તે પણ ઘણું મહત્વનું છે. આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે ઘરના મંદિરમાં શું રાખવું જોઈએ જેથી માં લક્ષ્મી પ્રસન્ન રહે અને તેમની કૃપા બની રહે. વાસ્તુશાસ્ત્રમાં વાસ્તુશાસ્ત્ર ઘરમાં વસ્તુઓનું અને તેમની સ્થિતિનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં હાજર દરેક વસ્તુમાં એક ઉર્જા હોય છે જે વ્યક્તિ પર સકારાત્મક કે નકારાત્મક અસર કરે છે. એવું માનવામાં આવે છે કે જો વાસ્તુ દોષ વાસ્તુ દોષ હોય તો પૂર્ણ થયેલ કામ પણ બગડી શકે છે. આવી સ્થિતિમાં મંદિરનું સ્થાન અને મંદિરમાં કઈ વસ્તુઓ રાખવી જોઈએ તે પણ ઘણું મહત્વનું છે. આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે ઘરના મંદિરમાં શું રાખવું જોઈએ જેથી માં લક્ષ્મી પ્રસન્ન રહે અને તેમની કૃપા બની રહે. ઘરના મંદિરની સ્થાપના ક્યાં કરવી જોઈએ? વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મંદિરની સાચી દિશા ઉત્તર પૂર્વ દિશા છે જે શ્રેષ્ઠ માનવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે જો આ દિશામાં મંદિર બનાવવામાં આવે તો ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. ભૂલથી પણ દક્ષિણ દિશામાં મંદિર ન બનાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે જો મંદિરનું મુખ દક્ષિણ તરફ હોય તો ધનહાનિ થવાની સંભાવના રહે છે. આ વસ્તુઓને ઘરના મંદિરમાં રાખો. એક. મોર પીંછ. ભગવાન શ્રીકૃષ્ણને મોરના પીંછા ખૂબ જ પ્રિય છે. એવું માનવામાં આવે છે કે પૂજા સ્થાન પર મોર પીંછ રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. વાસ્તુશાસ્ત્રમાં મંદિરમાં મોરના પીંછા રાખવાથી નકારાત્મક ઉર્જાને દૂર રાખવામાં મદદ મળે છે. તેને મંદિરમાં રાખવાથી ભગવાનની કૃપા બની રહે છે. બે. શંખ. ઘરમાં નિયમિત રીતે શંખનાદ કરવાથી સકારાત્મક ઉર્જા આવે છે. એવી માન્યતા છે કે પૂજા સ્થાન પર શંખ રાખવો ખૂબ જ શુભ હોય છે. આવું કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. ત્રણ. ગંગાજળ. હિન્દુ ધર્મમાં પવિત્ર ગંગા નદીના જળનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ પવિત્ર જળ ક્યારેય બગડતું નથી. હિન્દુ ધર્મમાં ગંગાજળને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ જ કારણ છે કે આ પવિત્ર જળને હંમેશા પૂજા સ્થાન પર રાખવું જોઈએ. આવું કરવાથી માં લક્ષ્મી પ્રસન્ન થાય છે. ચાર. શાલિગ્રામ. શાલિગ્રામને ભગવાન શ્રી વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે. ભગવાન શાલિગ્રામને પૂજા સ્થાન પર રાખવું ખૂબ જ શુભ છે. એવું માનવામાં આવે છે કે તેનાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. કણ, અણુ, કણમાં રામ વસે છે. જો તેમાં વિશ્વાસ હોય તો વાસ્તુમાં ન માનવા માટે અન્ય કારણ નથી. દિશાઓને તો મનુષ્ય દ્વારા વ્યાખ્યાન્વિત કરવામાં આવેલી છે. સમગ્ર બ્રહ્માંડના પરિપ્રેક્ષ્યમાં દિશા નિર્ધારણ કે અસ્તિત્વનો સવાલ જ રહેતો નથી. જ્યોતિષ શાસ્ત્રના અભ્યાસુ દ્વારા આ સવાલના અલગ અલગ તાર્કિક જવાબો મળી શકે તેમ છે.
જ્યોતિષમાં શ્રદ્ધા રાખનારે વાસ્તુમાં વિશ્વાસ રાખવો આવશ્યક છે, કારણ કે જ્યોતિષ શાસ્ત્ર આપણા સૂર્યમંડળ, નવ ગ્રહો પૂરતું સીમિત છે, જ્યારે ઈશ્વરીય શક્તિ સમગ્ર બ્રહ્માંડના અનંત સ્વરૂપે વ્યાપક છે. સામાન્ય રીતે એક ઘરમાં બે મંદિર હોવાનું જોવામાં આવતા નથી, પરંતુ આપના ઘરમાં બંને માળ પર મંદિર છે, બંને માળ પર ભગવાનનો વાસ છે, તે ખૂબ સારી વાત છે. ઘરના બંને માળ પર ભગવાનની સેવા પૂજા થાય એનાથી સારી બાબત શું હોય? વાસ્તુશાસ્ત્રની રીતે આ યોગ્ય છે કે નહીં તેની મને ખબર નથી, પણ ઈશ્વરી શક્તિ કોઈપણ દોષને પહોંચી વળે છે. જ્યાં ઈશ્વરનો વાસ હોય અને સાચી શ્રદ્ધાથી તેની આરાધના થતી હોય ત્યાં કોઈપણ પ્રકારની નકારાત્મક ઉર્જા પ્રવેશ કરી શકતી નથી. વસ્તુનું તો બહુ જાણતો નથી, પણ આમ તો અત્યાર સુધીના અવલોકન પરથી મેં ક્યાંય આવું જોયું નથી. હા, સિવાય કે એક જ ઘરમાં એકથી વધારે પરિવાર અલગ રહેતા હોય. પરંતુ જો એક જ પરિવાર હોય તો એવું શક્ય નથી કે નીચેના માળમાં અને ઉપરના માળમાં કે અલગ અલગ વર્ગ, રૂમમાં અલગ અલગ પૂજા થાય. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી વાત કરીએ તો ઘરમાં મંદિર એક જ મંદિર એટલે રાખવું જોઈએ, કારણ કે આજના સમયની વ્યસ્તતા જોઈને કોઈ ઘરમાં એકબીજાને મળે કે નહીં, પણ મંદિર એક જ હોય ને ત્યાં બધાની શ્રદ્ધા એકઠી હોય.